અહંકાર આવે તો શું થાય? રાધાજીને પોતાના ખભા પર બેસાડા, પોતાને એટલી ગમતી હતી રાધાએ. અનયા આરાધિતો નૂનમ ભગવાન હરિરીશ્વર યન્નો વિહાય ગોવિંદ ઈતો યામન યદ રહ. રાધાજીને ખભા ઉપર લઈને જતા હતા. ગોપીઓ બધી ભગવાનને શોધતી હતી. રાધાજીના મનમાં અહંકાર આવ્યો કે હવે મને ખબર પડી, કૃષ્ણ બધા વગર રહી શકે, મારા વગર નથી રહી શકતો. ગોપીઓની મધ્યમાંથી નીકળ્યા, મને સાથે લીધી, હું થાકી ગઈ, મને બેસવા ન દીધી, પોતાના ખભા પર બેસાડી, મને છોડી નહીં. આજ મને ખબર પડી કૃષ્ણ મારા વગર નથી રહી શકતા. ભગવાને કહ્યું, રાધા, મારા ખંભા પર બેઠા છો ને તમે, તમારા શરીરનો વજન નથી લાગતો, પણ તમારામાં આવેલા અહંકારનો ભાર મને લાગે છે. અને પરમાત્માએ રાધાનું અભિમાન ઉતારવા માટે પણ રાધાએ એક વૃક્ષની ડાળી પકડીને આમ દૂર કરવા ગયા અને પ્રભુ નીચેથી અંતર્ધ્યાન થઈ ગયા. હવે તમે કલ્પના કરો કે પરમાત્માને અતિશય પ્રિય એવી રાધાને પણ જો પોતાના સૌભાગ્યનો અહંકાર આવે અને પરમાત્મા જતા રહેતા હોય તો આપણને સંપત્તિ, સત્તા, રૂપ અને આવડતનું અભિમાન આવશે તો ઠાકોરજી પાસે નહીં આવે કોઈ દિવસ.